આ સાથે જ Gujarat First નું બઝર વાગ્યું છે. વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. દેશમાં ફરી એકવાર જાહેર સેવા ક્ષેત્રે Gujarat નો ડંકો વાગ્યો છે. આરોગ્ય સુવિધા સુખાકારી ક્ષેત્રે ગુજરાત પ્રથમ ક્રમાંકે આવ્યું છે. સાથે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઇન્ડેક્સમાં બીજી વાર પ્રથમ ક્રમાંકે આવ્યું છે. ગુજરાત રાજ્યમાં માતા અને બાળ મૃત્યુ દરમાં મોટો ઘટાડો થયો છે. સંસ્થાકીય પ્રસૂતિ સંપૂર્ણ રસીકરણમાં પણ વધારો થયો. ચેપી રોગ નિયંત્રણ, ટીબી નિયંત્રણમાં પણ મોટી સફળતા મળી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, અમારી સાથે જોડાયેલા છે. નિકુંજ, આરોગ્ય ક્ષેત્રે કે પછી લોકોની સુખાકારી વિશે સાથે સાથે યોજનાઓ લોકો સુધી પહોંચી રહી છે, તેના કારણે અલગ અલગ ઇન્ડેક્સમાં ગુજરાત આગળ આવ્યું છે. નિકુંજ.
જી, જરૂરથી વિકાસ, કારણ કે એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઇન્ડેક્સ નું માપદંડ હોય છે અને આ માપદંડની અંદર Gujarat નો ડંકો ફરી એકવાર દેશ લેવલે વાગ્યો છે અને ગુજરાતે ફરી એકવાર એટલે કે બીજી વખત પ્રથમ ક્રમાંક જે છે તે પૂરા દેશની અંદર હાંસલ કર્યો છે. માતા મૃત્યુદરની વાત હોય, બાળકોના યોગ્ય પોષણ અને તેના વિકાસની વાત હોય, આ ઉપરાંત અન્ય જાહેર સુખાકારી અને આરોગ્ય વિષયક બાબતોની વાત હોય, આ તમામ માપદંડોના આધારે આ ઇન્ડેક્સની ગણતરી થતી હોય છે અને તેની અંદર ગુજરાતે ફરી એકવાર દેશની અંદર પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, પહેલો નંબર મેળવ્યો છે. ગુજરાત માટે, ગુજરાત સરકાર માટે આ ખૂબ જ મહત્વની અને ગૌરવક્ષણ બાબત છે, કારણ કે દરેક રાજ્યો જે છે તે પોતાની સુખાકારી, ખાસ કરી આરોગ્ય ક્ષેત્રની સુખાકારીની અંદર વધારો થાય તે માટે પ્રયાસ કરતા હોય છે અને તેનું જ માપદંડના આધારે, આ ઇન્ડેક્સના આધારે દરેક રાજ્યોને ક્રમાંક આપવામાં આવતો હોય છે. તો ગુજરાતે ફરી એકવાર એટલે કે બીજી વખત પૂરા દેશની અંદર પ્રથમ ક્રમાંક મેળવ્યો છે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને Gujarat ની અને ગુજરાત સરકારની આ સિદ્ધિ જે છે તેની જાણકારી આપી છે.
બિલકુલ, આભાર નિકુંજ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.